હાલો મિત્રો, Bharti updet ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત કરું છું મિત્રો, હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે વાત કરીશું એક યોજના વિશે મિત્રો. ખાસ કરીને જે આપણે એક યોજના છે એમાં જે 18મો હપ્તો છે મિત્રો એ આવવાના છે મિત્રો, શરૂ થઈ ગયા છે. પીએમ કિસાન યોજના છે મિત્રો, એમાં જે હપ્તા છે 18મો હપ્તોની જે રાહ જોતા ખેડૂતો માટે ખાસ ખુશખબર મિત્રો છે, કારણ કે 18મો હપ્તો મિત્રો રાહ જોતા માટે 18મો હપ્તો પડવાના છે મિત્રો, શરૂ થઈ ગયા છે અને પીએમ હપ્તો ચાલુ છે. તો ખાસ કરી ચેક કરી લેવું કે કોને કોને આવ્યા કે નથી આવ્યા. અને પ્રધાનમંત્રી કિસાન યોજનામાં સન્માન નીતિ યોજના છે મિત્રો, અને આ યોજના માટે હેઠળ કરોડો ખેડૂતો માટે ફાયદો થશે મિત્રો. અને પીએમ કિસાન યોજના માટે 18મા હપ્તા માટે મિત્રો 9.3 કરોડ 9.3 કરોડ રૂપિયા છે એ સ્થાપન કરવામાં આવે છે. અને પીએમ ખેડૂત યોજના એક મહત્વપૂર્ણ યોજના છે અને યોજના માટે અંતર્ગત કરોડો 6,000 રૂપિયા પ્રાપ્ત થશે મિત્રો. તો જે મિત્રો છે 18મા હપ્તા 6,000 રૂપિયા આવવાના છે. આગળની વાત કરીએ, આ સારી રીતે છે પીએમ ખેડૂતોની યોજના છે. ઓનલાઈન એપ્લિકેશન પણ તમે મેળવી શકો છો, એના પર પણ તમારું સ્ટેટસ ચેક કરી શકો છો. અને એક ભૂમિ ધારક ખેડૂતો માટે છે, એટલે જેને જમીન છે એના માટે છે લાગુ થાય છે. અને ઘરે બેઠા પણ યોજના હેઠળ અરજી તમે કરી શકો છો અને લાભ મેળવી શકો છો. આગળની પ્રોસેસ જોઈએ તો પીએમ કિસાન યોજના 2024 પીએમ કિસાન યોજના માનવીય યોજના હેઠળ છે અને ખેડૂતોને 4 મહિનાના અંતરાલમાં બેંકના રિપોર્ટ આધારિત ડીપીટી દ્વારા વર્ષ તમારા ખાતામાં છે મિત્રો પૈસા છે એ 3 હપ્તાના મિત્રો 6,000 રૂપિયા છે એ એડ કરવામાં આવે છે. આગળ જોઈએ, આ યોજના દેશની જાની માની જે યોજના છે મિત્રો, તેમનો મુખ્ય ઉદ્દેશ્ય છે ખેડૂતોને આર્થિક રીતે લાભ થાય. તો એ રીતના જે સરકારનો ઓલો અને દેશનો મુખ્ય આધારિત જે કૃષિ છે એને જે આર્થિક રીતે છે એને મદદ મળે એવો સરકારનો પ્રયત્ન છે. અને દેશમાં વધુમાં વધુ ખેડૂતો છે આનો લાભ ઉઠાવે. અને જે કિસાન સન્માન યોજના છે એમાં ફંડમાંથી જે દેશના મુખ્ય ભંડોળમાંથી જે પૈસામાંથી છે એક છે આ યોજના. તો 18મો હપ્તો મિત્રો સ્ટાર્ટ થઈ ગયો છે, તો ખાસ કરીને ચેક કરી લેવું. ને એમાં છે સરકારે 9.3 કરોડ લાભાર્થીઓને છે આનો 18મો હપ્તો છે અને આ જે ડાયરેક્ટ ટ્રાન્સફર છે તમારા ખાતામાં મિત્રો કરવામાં આવશે. તો જે હજુ પણ જે મિત્રોએ ઈ કેવાયસી નથી કરાવી, મહેરબાની કરીને ઈ કેવાયસી કરાવી લ્યો, કારણ કે નકર હપ્તો આવશે નહીં. 17 તારીખથી ચૂકવણી મિત્રો શરૂ થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા છે વાસાણી તમામ ખેડૂતોને 2,000 રૂપિયાની હપ્તો છે મિત્રો એ મોકલી દેવામાં આવ્યો છે. તો ખાસ કરીને તમારા મોબાઈલમાં એકવાર ચેક કરી લેજો. આગળની પ્રોસેસ જોઈએ આપણે. પીએમ યોજના છે 18મો હપ્તોની ઈ કેવાયસી. તો ઈ કેવાયસી મિત્રો ખાસ કરી અને ફરજિયાત હતી મિત્રો, ને જે મિત્રો ઈ કેવાયસી નથી કરાવી એના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે નહીં. તો ખાસ કરીને યાદ રાખવાની બાબત એ છે. આગળની પ્રોસેસ છે આપણે જોઈએ તો ઈ કેવાયસી કઈ રીતે ફરજિયાત છે.
તો આપણે આ રીતના વિડીયો હતો. વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.